સિહોર ગણેશ ટેકરી આશ્રમ ખાતે સંત શિરોમણી ધોકાબાપુ દ્વારા કરવામાં આવેલ સાડા ચાર માસ સુધી તપસ્યાને લઈને સેવકો દ્વારા દૂધ અને જળાભિષેક કરવામાં આવ્યું.
સિહોર ગૌતમેશ્વર રોડ ઉપર આવેલ જાણીતા દીપડિયા ડુંગરના ઊંચા પહાડોની ગિરિમાળા વચ્ચે આવેલ સુપ્રસિદ્ધ ગણેશ ટેકરી આશ્રમના મહંત શ્રી ધોકાબાપુ દ્વારા કરવામાં આવતા સાડા ચાર મહિના ખૂબ જ કઠોર તપ અને હાલ કાળઝાળ ગરમી અને હીટવેવ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન સાથે ડુંગરના આશ્રમના ખુલ્લા સંકુલમાં સંત શિરોમણી ધોકાબાપુ વચ્ચે તપસ્યા દરમિયાન આગળ પાછળ સૂર્યદાદાની તેમજ અગ્નિ સાક્ષી સાથે મોટી અગ્નિ પ્રજ્વલિત કરી હતી, જેને લઈને ગંગા દશેરાના દિવસે હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સેવક સમુદાય દ્વારા પૂજ્ય ધોકાબાપુને દૂધ અને ગંગાજળથી અભિષેક સાથે સ્નાન કરાવવામાં આવ્યું હતું. બાપુ દ્વારા આ તપ દર વર્ષ કરવામાં આવે છે.
ઓમ રીમ રામ રામાય, ઓમ રીમ રામ રામાય, ઓમ રીમ રામ રામાય, ઓમ રીમ રામ રામાય, ઓમ રીમ રામ, ઓમ રીમ રામ રામાય, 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 હરિ ઓમ રામ રામાય, હરિ ઓમ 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 રામ રામાય, ઓમ રીમ રામ રામાય, હરિ ઓમ. જાઓ જાઓ, જેને જેને જાઓ જાઓ.
બ્રહ્મણે બ્રહ્મણે ઇન્દ્રાય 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 નિર્નૈઋતયે નિર્નૈઋતયે વરુણાય વરુણાય વાયવે વાયવે.